તો કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જોતા એટલે તમે મજામાં જો છો. અને સૌથી તમને સૌ પહેલાં તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ને અત્યારે મિત્રો 8:30 વાગે વિડીયો બનાવું છું ને અત્યારે બે ત્રણ માલ બાયણે બાંધ્યા હે ને બે ત્રણ ને ત્રણ ચાર અંદર બાંધ્યા હે, એટલે ફટાફટ મિત્રો બધાને પાણી પાવું, પછી તમને આગળ બધું દેખાણું. તો મિત્રો માલ લઈ જાઓ બધાને, જો જેમ કે તમે જોઈ શકો છો કે બધાને ફેરવી લીધા છે, અડધા મારા સામું જોવે છે મિત્રો. કે અત્યારે મિત્રો આવું છે, માલને નાખવાનું પાવાનું ને એવું બધું મારે જ કરવાનું. અત્યારે જો કે આ ધોરીગા ને બધા છે ને ઊભા છે ને બધા ઊભા છે, એકેય બેઠા નથી. ને આજે આ પાડી છે ને સવાર ને સવારમાં પોરમાં નાસ્તો કરે છે, ખાય છે. મિત્રો હું જાઉં છું કરતારે બોર ખાવા ને આ અમારો આ સબસ્ક્રાઈબર આવ્યો, કાકી એક મારે પણ આવું તો કઈ વાંધો નહીં.
હાલો મિત્રો, હું પણ આની સાથે જાઉં છું બોર ખાવા.
આ મિત્રો અમારો આ ખારીનો ટીણિયા મીનિયો છે, આ બોર ખાવા જા મારે ભેગો આવું કે મારે વિડીયામાં આવું, વિડીયામાં લીધો. હવે શું કરે તો હું બોલાવું, બોલ તો ખરે કઈ.
અમે ભાઈ જાય છે બોર લેવા ને ત્યાં જઈને બોર ખાવું અને vlog ઉતારશું.
હા. હા મિત્રો, આ સાલું વિડીયો મારો વિડીયો હે ને જોવે છે મિત્રો. અત્યારે હું બ્લોગ બનાવું ને આ અત્યારે આગળ મારો વિડીયો જોવે છે મિત્રો. કેતો તો મારે આવું તો કઈ વાંધો નહીં આવ્યો તો સણિયા બોર ખાવા જાય ને મિત્રો, તમને ક્લિપો બધી દેખાડે એટલે વિડીયો જોજો. મિત્રો, મારો તો કંઈ નક્કી નહોતું, હું તો એકલો જવાનો હતો. તે જ્યાં સાહિલ કે મારે આવું, જ્યાં સબસ્ક્રાઈબર છે અમારા ખારીનો છોકરો કા ભાઈ, ત્યાં તો હું વિડીયો બનાવવા જાઉં.
હા,
ભાઈ તું શું કરવા આવ્યો?
બોર ખાવા.
તો મિત્રો એ કે મારે આવું, એ કે વિડીયો બની જાય ને બોર ખાવા જાય ને. અત્યારે મિત્રો હજી હે ને ચાલુ જ કર્યું છે, જો હજી અહીં પી ગયા ભાઈ. હજી કેટલું સેટું છે?
હજી છે 2 કિલોમીટર.
હજી મિત્રો 2-3 કિલોમીટર સેટું છે, એટલે આગળનું પછી દેખાણું, એટલે વિડીયો જોવો મિત્રો. મિત્રો હમણાં આવ્યા જ છીએ, પણ હેને અહીંથી ચાલુ જ કર્યું છે, પણ દેખાતું નથી સાહિલ્યા. કંઈ દેખાય તને સાહિલ્યા?
ના, બોર અહીં નથી કાંઈ.
અહીં તો અત્યારે નથી, પણ હવે આગળ જાઓ ને તો દેખાશે સાહેબ મિત્રો. તો વિડીયો જોતા રહેજો. તો મિત્રો ઘરધારે આવી ગયા છે, તમે જોઈ શકો છો હાલે છે ને માં જો સામે તમને દેખાય છે ને ત્યાં બોરું લેવા જાય છે ને તે ઘરધાર છે મિત્રો. એટલે વિડીયો જોતા રહેજો મિત્રો. મિત્રો બોર તો ખાવા આવ્યા છે તમે મિત્રો, પણ હવે જ્યાં સાહિલિયો આવ્યો છે સબસ્ક્રાઈબર ને હવે અમે અહીં જોઈ તો મિત્રો કેમ બોર દેખાતા નથી. આજે કોક કોક દેખાણા છે મિત્રો. તો ફટાફટ બોર ખાઈ પછી તમને આગળ બધી દેખાડી. આવું છે ભાઈ, આ કાં બોર કઈ દેખાય નહીં, કંઈક બોલ તો ખરી કોડા.
બોર સુકાઈ ગયા છે, અમે મોડા આવ્યા.
હુકાઈ ગયા એ આમ થોડું હાલે, કંઈક પૈસા પૈસા ના કઈ આવી જાય તો.
કાંઈ ના આવે હવે.
મિત્રો આવું છે, આને ખેલા કરું હું આને આમ ચણિયાર બોર એક બે ગોતીએ મિત્રો. તો આવા છે જો કોક કોક જો જોવો તમને દેખાણું કે ને કોક કોક જો મિત્રો હે ને આવ્યા ને અત્યારે ઘરધાર ધારા આવ્યા છે મિત્રો. ઘરધાર ધારા જો એક બે દેખાણા તો એક બે ખાઈ લો મિત્રો. મિત્રો કઈ ના બોર તો ગોતી ક્યાં જડે તો મિત્રો ક્યાંય ના જડે ને જડે તો બધા હુકલ જ જડે મિત્રો. આવું છે. એ તને ક્યાંય કઈ બોર જડે છે તને કઈ
બોર નથી થતા.
જડે તો એક બે એક બે જડે મિત્રો, એક બે એક બે જડે એવું છે મિત્રો. મિત્રો આ જડ્યા મિત્રો, જો આ એ મિત્રો હે ને તમે જોવો કે હે ને ઉકાઈ ગયેલ હે બધા એવું છે મિત્રો. અને આ હવારના હવારમાં મિત્રો પોપટ થઈ ગયું મિત્રો. શું કરું મારે, બોર ખાવા આવ્યો તો બોર ખાવા ના જડ્યો મિત્રો.
ચણિયા બોર તો ના જઈને કોક કોક જડે હે ને અત્યારે જો કે હે ને આ સિટી બનાવે કે મને આવડે એમ કાં વગાડ ને સિટી ને.
તને વાગતી નથી આમ.
જો મિત્રો હવે હે ને ઓળની સિઝન આવો મને ને સેતુડા આવી ગયા.
હા, વગાડું.
તમે તો મિત્રો સિટીના માણસ, તમે જ કોઈ દી જોયું નહીં હશે.
તોડ દે પેલા એક એક તોડ દે તો પછી.
ફેર પડે મિત્રો, જો પાકો કલર વાપરે નહીં ને આ ઓરિજિનલ કલર કહેવાય, અને તમે પાણીમાં નાખીને ગમે પલાળો ને તો એકદમ કલર થઈ જાય. તો પાકો કલર ના થાય ભાઈ, મિત્રોને નુકસાન ના કરે, બીજું કંઈ નહીં. ના આન જેવો મિત્રો ખાડા કરીને વહી જાય જેસીબી લઈને. કા ભાઈ ખાડા કરીને કેમ વયો ગયો? જો તો મિત્રો કેટલા ખાડા કર્યા. આની નથી કર્યા મિત્રો, હું બગાવું ખાલી. જેસીબી કર્યા છે મિત્રો. કયા રોગો રોગો બગાડમાં ને
ધારો ખેતી બનાવ દે.
કેવી રીતે બને?
હા, વાગતી.
વાગતી નથી મિત્રો, એ તો હું વગાડું. એમ કઈ વાગે તો હું જઈશ સાહિલ, એમ કઈ વાગે?
જો ને એક હમણાં વગાડીને બતાડ,
હા વગાડ એટલે વગાડ એટલે મિત્રો કઈ ન કે મિત્રો, હું વગાડું હું વગાડું તો વગાડ, હું વગાડ તો હું મારો હાથ આડો આવે છે મિત્રો, સરખો વિડીયો નથી બનતો આનવા.
વગાડીને બતાડ.
શું થયું શું થયું?
ગઈ આમાં.
જો જો મિત્રો જો, ભૂત ચડી ગયું, ભૂત ચડી ગયું મિત્રો. જો આમાં આ મિત્રો અમારે આ ખારીની પરજે મિત્રો સબસ્ક્રાઈબર. જો મિત્રો હજી હે ને આમાં ધીરે ધીરે ફૂટે છે મિત્રો, ને પારવા પારવા હે ને કોકો સેતુડા આવ્યા છે. હવે મિત્રો હું બોલું, મારે હું ભૂલી ગયો આનું. મિત્રો ભાઈ તારી વાગશે સિટી?
નથી વાગતી.
તો હવે રેવા દે ભાઈ, સિટી વાગતી નથી. એક બે સણિયા બોર જડે ને તો ખાઈએ મિત્રો, બીજું હું. મિત્રો પારવા પારવા કોક કોક જડ્યા, પણ એ અડધા અમુક જાય જોઈને તો એને બધા હુકાઈ ગયેલ છે મિત્રો. આ એ જા સાહિલ્યો અહીંયા મારે આટા મારે છે અમારી ખારીની પરજા. હા ખારીની પરજા ભાઈ શું કરો તમે?
બોલ લઈ તો.
મિત્રો કોક કોક જડે છે, અમુક ગલામાં જડે, અમુક હુકાઈ ગયેલ જડે. આવું છે મિત્રો, હુકાઈ ગયા છે. હું તાર દેખાડું
બોલ.
બોરા જોયે ને આ કે થોડો કે ગાંજો હોય, કોડા ગાંજો હોય. જા અમારા વાંદરો વાંદરો હે મિત્રો, તમારે કોન્ટેક્ટ કરવો હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. આના કેટલા રૂપિયા લાગશે ભાઈ?
આમાં કેસુડા આવી ગયા જો.
કીમાં આમાં મિત્રો કોક કોક આવ્યા છે, જો આ દેખાડે છે.
કેસુડા આમાં. તમારે કેસુડા રંગ બનાવે તો આ ઘરસામાં આવીને લઈ જાજો મિત્રો.
ઓહો મિત્રો, તો તમારે પલો થઈ ગયા હો. કેવો સુંદર મજાનો મિત્રો કેસુડો અમારો, ના તોડી નાખે મિત્રો.
મિત્રો, બોર તો બહુ મળ્યા નહીં મિત્રો. હવે પાછા અમે જાય છે ઊંચા બેન. હવે વિડીયો પૂરો જોતા રહેજો. પછી ઘરે જઈને મારે માલ હાટું ડુસોય ભરવો છે, નાખવું છે વગેરે વગેરે. જરાક ટાઈમ હતો એટલે મિત્રો તમને હે ને અહીંયા હું ખરતારમાં તમને ભેગો લઈ આવ્યો. મિત્રો, બોર તો જેડા નહીં ને, સણિયા બોર બોર કંઈ પણ જેડ્યું નહીં. તો મિત્રો, વિડીયો બની ગયો ને આવતો રહ્યો. ને અત્યારે જોવો કે બધે માલ હે ને બેઠા છે ને હવે માલ હાટું ડૂસો ફરી આવું, પછી તમને આગળ બધું દેખાડું. તો મિત્રો, માલ બાલને બધાને ફેરવી લીધા હે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, ખાવા પડતી બધા હાટું માલ હાટું ગુંદરી વાઢી આવ્યો છું ને અત્યારે ગુંદરી ખાય છે, એટલે તમને આગળનું બધું એક બે ક્લિપ દેખાડું. પછી ટાઈમ પણ બહુ થઈ ગયો છે, એટલે વિડીયો જોતા રહેજો મિત્રો.
હવે ટાઈમ પણ બહુ થઈ ગયો છે, તો પાછા મળીશું આવો જ નવા ન્યૂ વિડીયોમાં. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો, અને પ્લીઝ સપોર્ટ કરો યાર મિત્રો, નવું નવું ચેનલ છે. તો પાછા મળીશું નવા ન્યૂ બ્લોગમાં. તો તાતા, બાય બાય.